હક નહીં ભાઈ, હોય તો મને ઊભો કરી દેજો કોલર ચાલીને ભાઈ. શું કહું છું? કદાચ ઝાલા નાણું ગમે એટલું કમાતા હોય છે, હું એવું નથી કહેતો પૈસે દુખી છે ભાઈ, પણ ઘરે શાંતિ નહીં, આવું મારો રામ બોલે છે ભાઈ. ઝાલા એ મારો કષ્ટભંજન મહારાજ કદાચ મજા નહીં બોલતો હોય આજ. શું કહું છું ભાઈ? જૂનું હતું એ ભૂલી ગયા અને નવું કર્યું, આવું મારો રામ બોલે છે ભાઈ. જાણતા હોય તો હા બોલજો ભાઈ. હા એમ હું પૂછીને ધંધો નહીં કરતો, પણ ઝાલા આવડા એમને એવું નહીં કહેવાનું ભાઈ કે કાલ 25 દાડા થાય ને મારા ઉંમરે આવો અને હું તમને દોઢ છોડું ને પાધરું કરી આલો. આજ ખીલો ખોપીને જઉં છું ને ભાઈ, એટલે 25માં દાડા પાધરું જ હોય, આવું મારો રામ બોલે હે ભાઈ. શું કહું? નકા આમાં અડધા નહીં ખબર હોય કે શું વાત છે એમ ભાઈ. પણ મારું ભણતર નોખું હે ઝાલા, આ વિક્રમસિંહના દીકરાની કમાણી નોખી હે ભાઈ.
જય હો,
અને મારા ઠાકરે ખંભે જે જોડી ભરવી હે ને એ જોડીનું તપ નોખું હે ઝાલા. એટલે વધુ તો કહેતો નહીં ભાઈ. કદાચ એ મઢમાં એક નાઈટ નહીં પણ કદાચ 3 નાઈટ આવતી હશે ભાઈ. મનમાં ના રહી જાય એટલે કહી દેજો, અને ઊભો થો ભાઈ, દોઢી વાત ના કરતા. શું કહું છું ભાઈ? પૂછીને ધંધો નહીં કરતો ભાઈ.
જય હો,
કદાચ મિસ્ત્રી આવતા હોય અને હુતારે આવતા હોય ભાઈ,
ક્યા બાત,
કારણ કે ઝાલા મારો હેડો નાખો હે અને 9 મહિના જાળવાની એક ગંગાબાની કૂખ નાખી બરોબર. કદાચ એ કોયલાના ડુંગર વાળીને મળીને આવતો હશે. શું કહું? ઉજ્જૈનના ઝાડવા વાળી કોક કદાચ વીર વિક્રમની વાત આ કહો. શું કહું ભાઈ?
જય હો,
હું કહું? કારણ કે જે એને પૂજવા વાળો મોળો નતો ઝાલા, ખાલી આ તો શબ્દની મારામારી હે ભાઈ. બાકી દેવને કઈ તમે મુઠ્ઠી ભરીને જમાડો ને એનું પેટ ભરાય એ નહીં, ભાવનું ભૂખ્યો ધરમ હે. પણ ઝાલા એ હઠીલો હનુમાન એવું બોલતો હોય છે, મારો મહાવીર એવું બોલતો હોય છે ભાઈ, કે એક કોઈ કંગન વાત ઊભી હે ભાઈ, કડાની વાત છે.
શું કહું ઝાલા, આંટો મારીને આવું એટલે મારું 80-20 ના હોય, 110 હોય પૂરું ભાઈ.
એ હા દાદા.
અને મારો રામ કોઈ દી ખોટા શબ્દો કાનમાં નાખ્યા નહીં ઝાલા. ઝાલા જગત કદાચ પીવે એટલે બે ભાન થઈ જાય ભાઈ. જો કે મેં 4 મહિનાથી તો કૌંબો લેવાનું બંધ કરી દીધું ભાઈ, પણ વગર કૌંબે હું ભાળું હું ભાઈ. શું કહું? અને હવે આ ધુમાડા જાજો ટાઈમ નહીં ભાઈ, કારણ કે મારું તપ જાગી ગયું હે ભાઈ.
જય હો.
શું કહું? મારા ઝંડા જોડી નોખા હે, મારો ગિરનારી નોખો હે ભાઈ. શું કહું ભાઈ ઝાલા? અને જગત જાણે ને જગત જોવે ભાઈ. આ લોહીની ખુમારી રાજપૂત શું હતા ને રાજપૂત કેવી રીત જીવાન કેવું મરાય ભાઈ. આ દુનિયાને જીવા મરવાની રીત ના શીખડાઈ દઉં તો એટલે હું વિક્રમસિંહ નો દીકરો મટી જાઉં ભાઈ. ઝાલા, આ મઢની વસ્તી કદાચ માને કે ના માને ભાઈ ઝાલા, પણ હું જે બોલ્યો એમાં રતી ભરે આગુ પાછું નહીં ભાઈ. શું કહું? એટલે ઝાલા અહીં હું કોઈની આબરૂ લેવાય નહીં આવ્યો અને કંઈ બાધા પાડવાય નહીં આવ્યો ભાઈ. પણ ઝાલા ખોટી ખમાયું મારેથી કહેવાની નહીં ને કહેશે નહીં ભાઈ. શું કહું? પણ ઝાલા મઢની બહાર કદાચ 17 વર્ષથી એક હુરધન આટા મારે આવું મારો રામ ભૂલે છે ભાઈ.
જય હો.
ખાલી આટા મારે એવું કીધું, મેં ન બેહાર્યો એવું ન કીધું ભાઈ. કારણ કે મારી કલમ હરસિદ્ધિ ભરતી હોય, કાળકા હા બોલતી હોય અને વચ્ચે કલમો ભરે અને વેણ ભગવી દેતો હોય તો એને દીવા ધૂપેલિયું ફેરવવા વાળો જ હોય ઝાલા. એટલે કલમ તૂટી કે મારા કાંડે જોર ઓછું નહોતું થઈ ગયું ભાઈ. શું કહું? પણ મારી આગળ આવીને ઊભો રહ્યો, કારણ કે હમે હાંજમાં આવીને પૂછી લઉં ઝાલા, ગામમાં જોઈ લઉં, કારણ કે ગામ આખાનો ભાવ હતો ઝાલા કે 10 મિનિટ મારા ઘરે આવે, મારા ઘરે આવે ભાઈ. પણ સમયનો અભાવ હે ભાઈ, કોઈના આદરનો અનાદર હું નહીં કરતો ભાઈ. પણ હું કેટલા દાડેથી જાગું છું અને ચમના મેં દાડા કાઢ્યા, મારો ઠાકર જાણે છે ભાઈ. શું કહો? પણ એક જુબાન હતી ભાઈ. આ પરમાર કુટુંબ હતું, દાનસંગભાઈ આવ્યા હતા, મારા બોન હે ભાઈ, અને થોડો અવસર ઉપાળો થાય એટલે મેં કીધું ગમે એવો થાક્યો હોય છું ભાઈ, પણ વહેલો મોડો હું આવીશ, જુબાન જશે નહીં ભાઈ. શું કીધું? નકર ઝાલા કોઈ દી હું મારા 11:30 હું ક્યાંય કોઈ દી પગ નહીં મેલતો ભાઈ.
પણ તોય મેં જુબાન આપી હતી ભાઈ કે સમય ભલે ના હોય પણ હું આવીશ આવીશ ને આવીશ ભાઈ. એટલે ઝાલા જેમ મારા ધર્મને વેણની કિંમત એ જે ઝાલા, એમ હું જુબાન આપ્યા પછી કોઈ દાડો ફરતો નહીં ભાઈ. એટલે ઝાલા એ મંદિરેથી દેવ આ તો અમારા જીભે શબ્દો કાઢો પિન્ટુભાઈ, એ સામે ઊભું ઊભું બોલશે તમે કોઈ સાંભળવાના નહીં ભાઈ. પણ જેના ઘરે ઘડિયાની પુનઃ પડી હોય ભાઈ, કોઈ ભુવા ખોટા હે એવું નહીં કહેતો ભાઈ, પણ જેને જ રેણી કેણી ભાઈ, રેણી કેણીનો રામ છે પિન્ટુભાઈ. એટલે ના આવડતું હોય એ કરવાય ના જવું, નકર હામું તું ઊંધું પડે. કુટુંબને કહેવાય ભાઈ હું ભક્તિ કરું છું, હું બીજું કંઈ જાણતો નથી ભાઈ. અને હું તમારા વતી હું રોજ દેવને કગરું છું કે ભાઈ હું આ મઢનો મજાવર છું અને મારી વસ્તીને કદાચ મારેથી જાણતા અજાણતા ભૂલ થઈ હોય, આ વસ્તી તારા વાડાની બહાર ના નીકળી જાય એટલું ધ્યાન રાખજે ભાઈ. એટલે ધર્મ સાંભળે હે ઝાલા, ધૂણવું જરૂરી નહીં ભાઈ, મારો ઠાકર કઈ જો હે, પણ એક આ જગતને ભાઈ આનંદ થાય. માઇક લઈને હમણાં પ્રવચન આપું અને મેં કોઈ દાડો આપ્યો નહીં ભાઈ, શું કહો? પણ દેવ હોય તો આ માઇકે બોલી શકું, બાકી હું બોલ્યો નહીં કોઈ દાડો ભાઈ. એટલે ઝાલા ધર્મ બોલ્યો હે, આજ કદાચ હર્ષિથી રાજી હશે ભાઈ, શું કહું? ગઢ પાવાની દેવી હસતી હશે ભાઈ, મારો કષ્ટ ભંજન દેવ ખમા કહેતો હોય છે ઝાલા, શું કહું? મારો ઓંઢવ્યો હનુમાન કહું છું આ તો ભાઈ, મહાવીર હે ઝાલા.
જય હો.
અને કાલ એનો તહેવાર જેવો હે ભાઈ, એટલે કાલ આખો દાડો ભેળા જતા મારો નારાયણ આવું કહે હે ભાઈ, શું કહો? અને મેં ટાઈમ આપ્યો તો ગોવિંદભા કે જેવી કદાચ અહીંયા પગ મેલશું તારે 5 સાંટા નાખીશ, અને જ્યારે તમે બંધ કરશો તારે 5 નાખીશ ભાઈ,
હા દાદા, હાચું દાદા, હાચું
બરોબર છે ને ભાઈ?
હાચું હાચું.
બાકી ચાહે મીણિયા ઢાંકવા નહીં દીધા ભાઈ ઝાલા, નકર કાલ માણા ક્યાં ભાઈ ચમ માણા ના હતું થયું ભાઈ.
જય હો.
અને પછી ઝાલા ધૂણાય નહીં ભાઈ, કારણ કે જગતમાં કોઈ દી મેં આઠાનો વ્યવહાર નહીં લીધો ભાઈ. માણા ખોટું હે આવું નહીં કહેતો ભાઈ, અને જેને વ્યવહાર થતો હોય મારે એનો વિરોધ નહીં, પણ મારી હેડ નોખી હે ભાઈ. અને તેથી કદાચ ઝાલા હવા મહિનાના ઘોડિયા હુતામાં કદાચ ઘોડિયામાં મૂકીને છોકરા હુતા મેલીને માથા મેલી દીધા હોય ઝાલા, તો તેથી ખજાના કઈ ખોટ નથી ભાઈ. એટલે હાલે એ પડ્યા જ છે ભાઈ. ધૂણું તેદુનું હાથ વરેથી મેં કોઈ દી કે ભાઈ દીવાના ખૂટ્યા હું લખાવો મેં આને કીધું ભાઈ. અને કાલે આટલો અવસર આદર્યો, મેં નહીં કીધું કોઈને ભાઈ. શું કીધું તું? હામુતા મેં કીધું ભાઈ માઇકમાં મારા ધર્મનું એલાઉન્સ છે ના કરતા ભાઈ, એને મંજૂર નહીં.
મારા ઉંમરે એ ફાળો નહીં જોતો એટલે ઝાલા માન મર્યાદા, હું એવું નહીં કહેતો કે પૈસાની જરૂર નહીં, કંઈક કોક પાંચનું વાપરતું હોય છે તો જ 25 જણા ખાતા હોય છે ભાઈ. પણ સનાતન ધર્મ ઉપર હાલું છું ઝાલા, કે રામ ભરોસે ગમે એટલું આવશે તો એ રામ ભરોસે જ ખવડાય, એમાં આઠાનો મારી પ્રજાને નહીં ખવડાવું ભાઈ.
જય હો.
લોકો.